આજે આપણે જાણીશું ભાદરવા સુદ એકમથી શરૂ થતા રામદેવપીરના પવિત્ર નોરતાવ્રત કથા વિશે. દુખિયાના બેલી રામદેવપીર ભગવાનને બાર બીજના ધણી તરીકે ઓળખવામાં આવે છે. તેમની પૂજાનો શ્રેષ્ઠ અવસર એટલે કે ભાદરવા સુદ એકમથી લઈને ભાદરવા સુદ નોમ સુધી ચાલતા નોરતા. આ સમય દરમિયાન સમગ્ર ભારતભરમાં, ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં ભક્તો આ ઉત્સવને શ્રદ્ધા અને આનંદ સાથે ઉજવે છે. આ 9 દિવસ દરમિયાન ભક્તો ભજનો ગાય છે, ઉપવાસ કરે છે અને લીલો નેજો તથા લીલો ઘોડો અર્પણ કરી ભગવાન પ્રત્યે ભક્તિ વ્યક્ત કરે છે. ભાદરવા સુદ બીજનો દિવસ ખાસ માનવામાં આવે છે, કારણ કે એ દિવસે રામદેવપીરનો જન્મોત્સવ મનાય છે. રામદેવપીરનો જન્મ લગભગ 600 વર્ષ પહેલા વિક્રમ સંવત 1409ના ભાદરવા સુદ બીજના દિવસે રાજસ્થાનના બારમેર જિલ્લામાં આવેલા કાશ્મીર ગામમાં રામદેવપીરનો અવતાર થયો. આજકાલ એ સ્થળ રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહેવાય છે કે માતા મીનળ દેવી અને પિતા અજમલરાયને દ્વારકાધીશ ભગવાનની કૃપાથી પુત્રરૂપે સ્વયં શ્રી હરિએ જન્મ લીધો હતો. અજમલરાય મહાદેવના અનન્ય ભક્ત અને પોકરણના રાજવી હતા. સંતાન ન મળતા તેઓ કાશી વિશ્વનાથ મંદિરે પ્રાર્થના કરવા ગયા. ત્યાં શિવજી સ્વપ્નમાં પધર્યા અને તેમને દ્વારિકા જવાનું સૂચન આપ્યું. દ્વારિકામાં સમુદ્રમાં કૂદી અજમલરાયે ભગવાનને પ્રસન્ન કર્યા અને ત્યાં શ્રીહરિએ તેમને આશીર્વાદ આપ્યો કે તેઓ બીજા પુત્ર રૂપે અવતાર લેશે. અને તે વચન અનુસાર મીનદેવીની કુખેથી રામદેવપીરનો જન્મ થયો. વિડીયોમાં આગળ વધતા પહેલા જો આપ પણ રામાપીરની કૃપા મેળવવા ઈચ્છો છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખજો, જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ. આધ્યાત્મિક અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત જ્ઞાન માટે અમારી ચેનલને Vastu Vishesh Gujrati ને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. ભક્ત પરંપરામાં કહેવાય છે કે તેમના જન્મ સમયે ખંડમાં કંકુના પગલાં પ્રગટ થયા. સ્વયં ભોળેનાથે પણ રામદેવપીરને આશીર્વાદ આપીને ભમર ભાલો, ગગળ, ધૂપ, ધર્મધ્વજા અને અલખની જોડી અર્પણ કરી હતી. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમના અનેક પરચાઓ લોકો સુધી પહોંચ્યા. એક પ્રસંગ મુજબ 12 સંપ્રદાયના ધર્મગુરુઓએ તેમને કસોટી માટે આમંત્રણ આપ્યું અને રામદેવપીર એક જ સમયે બધી જગ્યાએ ઉપસ્થિત થઈ ભક્તોને ચકિત કરી દીધા. ત્યારબાદ તેઓને બાર બીજના ધણી તરીકે પ્રસિદ્ધિ મળી. આજ પણ દર માસની શુદ્ધ પક્ષની બીજ રામદેવ પીરને સમર્પિત છે. આ દિવસે તેમના દર્શન, ભજન અને પૂજનનું વિશેષ મહત્વ છે. ભક્તો આ 9 દિવસોમાં રામાપીરની ભક્તિમાં લીન રહે છે. કોઈ ઉપવાસ કરે છે, કોઈ ભજન ગાય છે અને ઘણા ભક્તો લીલા નેજા તથા લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. નવરાત્રિના સમયમાં આવતી ભાદરવા સુદ બીજને રામદેવપીરનો જન્મોત્સવ તરીકે મનાવવામાં આવે છે. રામદેવપીરે પોતે જ આગાહી કરી હતી કે સંવત 1515ના ભાદરવા સુદ અગિયારસના દિવસે તેઓ જીવંત સમાધિ લેશે. આ સમાચાર સાંભળ્યા પછી સાધુ સંતો અને ભક્તો એકત્ર થયા. રામાપીરે સૌને કહ્યું, હું હવે દેહ ત્યાગ કરી સમાધિમાં પ્રવેશ કરીશ.
મારી વિદાય પછી કોઈ શોક નહીં કરે, પરંતુ ઢોલ નગારા, શરણાઈ અને ભજનોથી આનંદપૂર્વક ઉત્સવ મનાવજો. એ દરમિયાન ડાલીબાઈ સમાધિ સ્થળે આવી અને પ્રાર્થના કરી, પ્રભુ, આપ જ્યાં સમાધિ લેશો ત્યાં જ હું પણ સમાધિ લેવી છે. આપના ચરણોથી વિયોગ મને સહન નહીં થાય. રામદેવપીરે તેમને સમજાવ્યા કે હજી તારી ઉંમર ઓછી છે, જીવનમાં સમય બાકી છે. પરંતુ ડાલીબાઈએ અડગ ભક્તિ દર્શાવી કહ્યું, પ્રભુ, ધ્રુવ અને પ્રહલાદે પણ નાની વયે પરમ ગતિ પામી છે. હું તો 17 વર્ષની છું અને આપને વચન આપેલું છે કે મારી પૂજા આપની સાથે થશે. ભક્તિથી પ્રભાવિત થઈ રામદેવપીરે કહ્યું, ડાલી, જો કોઈ નિશાની મળે તો તને મંજૂરી આપીશ. ત્યારે ડાલીબાઈએ કહ્યું, જો ખોદતા કાસકો કેશ અને ચાંદલો મળે તો સમાધિ મારી ગણશો, અને જો ટોપી, ગેળીઓ અને ચાંકડી મળે તો સમાધિ તમારી ગણશો. ખોદકામમાં ડાલીબાઈએ કહેલા મુજબ કાસકો કેશ અને ચાંદલો મળતા રામદેવપીરે તેમને આશીર્વાદ આપ્યો, ડાલી, તારી પૂજા મારી સાથે જ થશે. ડાલીબાઈએ ભક્તિભાવે રામાપીરને પ્રણામ કર્યા અને જીવતા સમાધિમાં પ્રવેશ કર્યો. તે સમયે ભજન કીર્તન, અબીલ ગુલાલ અને ગોગાળનો ધૂપ સાથે ભક્તોએ ઉત્સવ મનાવ્યો. બીજા દિવસે રામદેવપીરે પણ સમાધિ લેવાની તૈયારી કરી. માતા મીનળ દેવીએ વિનંતી કરી, પુત્ર, એકવાર અમારા ઘરે પધારો. ત્યારે રામદેવપીરે કહ્યું, મારી સમાધિ પછી જો ભગવાન શંકર સ્વયં પણ કહે તો પણ સમાધિ ખોલશો નહીં, પરંતુ જો વચન આપો તો હું જરૂરથી ફરી એકવાર તમારા ઘરે આવીશ. રામાપીરે માતાને રત્ન કટોરો અને વિરમદેને છડી અર્પણ કરી અને કહ્યું, દર મહિનાની બીજના દિવસે અહીં ભજન કીર્તન કરજો. ભાદરવા મહિનામાં મોટો મેળો ભરાશે, ખાસ કરીને અગિયારસનો દિવસ અતિ મહત્વનો હશે. પ્રસાદનો દસમો ભાગ મને અને 11મો ભાગ ભૈરવ રાક્ષસને આપજો. અંતમાં રામદેવપીરે ભક્તોને આશ્વાસન આપ્યું, જે ભક્તો નિયમિત સ્મરણ, ભજન અને પૂજા કરશે, ગગળનો ધૂપ અને સાંજે ઘીનો દીવો પ્રગટાવશે, તેમને હું હંમેશા સાધનામાં મદદ કરીશ અને તેમના મનોરથ પૂર્ણ કરીશ. પત્ની નેતલદેવીને પીર રામદેવે કહ્યું, થોડા સમયમાં તું પણ મારા વૈકુંઠ ધામે આવશી, તારી સમાધિ મારી પાસે જ બનશે. આ વાત કહીને તેઓ સર્વેને દર્શન આપતા આપતા પદ્માસનમાં બેસી ગયા અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ની જાપમાં લીન થઈ સમાધિમાં પ્રવેશ કર્યો. ભક્તોએ આનંદથી જયકાર કર્યો. સમાધિ પર અબીલ ગુલાલ અને શ્રીફળ અર્પણ કર્યા, ઢોલ નગારા વગાડ્યા અને ભક્તિ ઉત્સવ મનાવ્યો. સમાધિ લીધા પછી 3 દિવસમાં પીર રામદેવે પોતાના માસીના દીકરા હરભુજીને દર્શન આપ્યા. હરભુજીએ આશ્ચર્યથી પૂછ્યું, આપે તો સમાધિ લીધી એવું સાંભળ્યું છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો આપ પણ રામાપીરની કૃપા મેળવવા ઈચ્છો છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખજો, જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ. રામદેવે હસતા કહ્યું, હું તો તારી સામે ઊભો છું, લોકો અનેક વાતો કરે છે.
તું રણુજા જા, હું પણ ત્યાં જ આવું છું. હરભુજી રણુજા પહોંચ્યા ત્યારે ત્યાં સમાધિ પર ભજન કીર્તન ચાલુ જ હતું. પછી માતા મીનદેવી અને અન્ય લોકોએ પણ કહ્યું કે અમને રસ્તામાં પીર રામદેવ મળ્યા હતા. તેથી બધાને ઉત્સુકતા થઈ કે સમાધિ ખોલવી જોઈએ. હરભુજીએ રોક્યા, આવું ન કરો, અનિષ્ટ થશે. પરંતુ કોઈએ માન્યું નહીં. સમાધિ ખોલવામાં આવી તો અંદર ફક્ત ફૂલનો ઢગલો હતો. સાથે જ સમાધિમાંથી અવાજ આવ્યો, મેં તમને ચેતવણી આપી હતી કે મારી સમાધિ ન ખોલશો. હવે હું તમારા કુળમાં અવતરીશ નહીં તથા ત્રીજી પેઢી સુધી પીર થવાની પરંપરા પણ બંધ થઈ જશે. આ વાતથી સૌનું હૃદય ભારે થઈ ગયું. થોડા પળોમાં ફરી આકાશવાણી થઈ, મારી સમાધિ પર કોઈ જાતિ પાતિનો ભેદ નહીં હોય. ધનિક ગરીબ, હિન્દુ મુસલમાન સર્વે સમાન રહેશે અને સૌને દર્શનનો અધિકાર હશે. સમાધિમાં પ્રવેશતા પહેલા પીર રામદેવે ભક્તોને 24 ફરમાન આપ્યા, જે જીવનના સત્ય માર્ગ બતાવે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો આપ પણ રામાપીરની કૃપા મેળવવા ઈચ્છો છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખજો, જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ. ધર્મમાં સ્થિર રહેજો અને પાપથી દૂર રહેજો. મન, વાણી અને કર્મથી કોઈ જીવને દુઃખ ન આપો. ત્રણેય પ્રકારના દુરાચારથી બચજો. અતિશય ધન એકત્ર ન કરો. આંતરિક બાહ્ય શુદ્ધિ જાળવો. સાત્વિક આહાર કરો. વાણી પવિત્ર રાખો. આત્માને પ્રકાશરૂપે ઓળખો. સદગુરુના વચનોમાં શ્રદ્ધા રાખો. માતા પિતા અને ગુરુને નમન કરજો. ઘરમાં આવેલા અતિથિનું સન્માન કરજો. ભિખારી આવે તો પ્રેમથી સહાય કરજો. બીજાની નિંદા ન કરશો. જાતિભેદ દૂર કરજો. અબળા નબળાનું રક્ષણ કરજો. સમાજ સાથે રહી ભજન કરજો. સિદ્ધ થયા વગર શિષ્યો ન બનાવશો. શુભને યાદ રાખો, અશુભને ભૂલી જાઓ. સવાર સાંજ પરમ તત્વનું ધ્યાન કરજો. જ્ઞાનીનો આદર કરજો. અંધશ્રદ્ધાથી બચજો. સાદું પવિત્ર જીવન જીવજો. સ્ત્રીને દેવી સ્વરૂપે માન આપજો. ધાર્મિક ભ્રમિતોને સાચો માર્ગ બતાવો. જડતા અને ખોટી પંડિતાઈ છોડજો. પાટે કોટવાળ તરીકે માત્ર સાચા જ્ઞાનીને પસંદ કરજો. સાધુના વેશમાં રહેલા ઢોંગીઓથી દૂર રહેજો. અંતમાં પીર રામદેવે કહ્યું, આ મારો 24મો અને અંતિમ અવતાર છે. હવે હું ફરી અવતાર ધારણ નહીં કરું. કલ્પિત વાતોમાં ન ભટકો. હંમેશા શિવતત્વનું ધ્યાન રાખજો. પરમ જ્યોતિમાં શ્રદ્ધા રાખજો. જે મારા આ 24 ફરમાન પાળશે તે જ મારો સાચો ભક્ત કહેવાશે. ભક્તિથી મને યાદ કરશો ત્યારે હું જરૂર હાજર રહીશ. એવું કહી સમાધિ બંધ થઈ ગઈ અને સર્વત્ર રામદેવપીરની જય ના નાદ ગુંજી ઉઠ્યા. પ્રિય દર્શકો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ મક્કા મુલતાનમાંથી આવેલા પાંચ પીર અને રામદેવપીરની અદ્ભુત તથા પ્રેરણાદાયક ઘટના. આ પાંચ મહાન પીર પોતાના હૃદયમાં આધ્યાત્મિક જ્યોત લઈને રણમાં આવ્યા હતા, કારણ કે તેઓ રામદેવપીરની શક્તિ વિશે સાંભળ્યા હતા અને તેને પોતાના અનુભવથી પરખવા માગતા હતા.
તેમના મનમાં શંકા હતી, પરંતુ સાથે આશા પણ જીવંત હતી કે સત્યશક્તિ ક્યારેય છુપાતી નથી. રામદેવપીરે તેમને ખૂબ પ્રેમથી આવકાર કર્યો. તેમના ચહેરા પર એક એવી શાંતિભરી ઝળહળાહટ હતી કે પીરોએ તરત જ અનુભવ્યું કે તેઓ સામાન્ય માનવી નથી. તેમણે પીરોથી કહ્યું, ભક્તિની શક્તિ પરીક્ષણ માગતી નથી, પરંતુ તમારા હૃદયમાં નિશ્વાસ જગાડવા હું એકાદ ચમત્કાર કરું છું. સર્વપ્રથમ રામદેવપીરે ધરતીમાંથી 5 પીપળના ઝાડ પેદા કરી દીધા. થોડી જ ક્ષણોમાં તે ઝાડ મોટા થઈ ગયા અને તેમની ઠંડી છાયા પવન સાથે પીરના થાકને દૂર કરતી હતી. આ અદ્ભુત દૃશ્ય જોઈને પીરના મનમાં અખૂટ શ્રદ્ધા જન્મી. પછી તેમણે આકાશમાંથી અમૃત સમાન પીણાથી ભરેલા પાત્ર પ્રગટ કર્યા. તે પીણું શાંત અને આનંદ આપનારું હતું. તેને પીવાથી પીરના અંતરમાં નવી ઊર્જા અને ભક્તિની અનુભૂતિ થઈ. આગળ વધીને રામદેવપીરે એક જ ચટાઈને એટલી વિસ્તારી દીધી કે બધા પીર આરામથી તેમાં બેસી ગયા. આ ચટાઈ જાણે દિવ્ય શક્તિથી અનંત બની ગઈ હોય. પીરોએ વિચાર્યું, આવી શક્તિ તો ઈશ્વરીય અવતારમાં જ હોઈ શકે. અંતમાં પીરોએ પરખવા માગ્યું કે રામદેવપીરની શક્તિ કેટલી દૂર સુધી પહોંચી શકે છે. તેમણે મુલતાનથી ખાસ વાસણ મગાવવા વિનંતી કરી. રામદેવપીરે માત્ર હાથ આગળ વધાર્યો અને ક્ષણોમાં જ તે વાસણો પીરની આંખો સામે આવી ગયા. આ દૃશ્ય જોઈને તેમના હૃદયમાં અવિશ્વસનીય ભક્તિ અને આનંદનો પ્રવાહ ફૂટી નીકળ્યો. તેઓ ભાવવિહ્વળ થઈને બોલ્યા, તમે તો સાચા પરમાત્માના અવતાર છો. અને તેમને રામશાહ પીર કહીને સંબોધ્યા. ત્યારબાદ તેઓ તેમના ચરણોમાં નમન કરીને ભક્ત બની ગયા. આ ચમત્કારોને કારણે હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયો વચ્ચે ભેદભાવની દિવાલો તૂટી પડી અને પ્રેમ તથા એકતાનો પ્રકાશ ફેલાયો. તે ક્ષણે જાણે આકાશમાંથી આશીર્વાદ વરસી રહ્યા હોય અને ધરતી પર શાંતિ વ્યાપી ગઈ. આ કથા આપણને એ સંદેશ આપે છે કે સાચી ભક્તિ કોઈ જાતિ કે ધર્મની સીમામાં બંધાયેલી નથી. ભક્તિ તો અનંત, નિષ્કપટ અને સર્વને જોડનારી છે. જેમ જેમ આપણે રામદેવપીરની ચમત્કારિક કથાઓ સાંભળીએ છીએ, એમ આપણું મન ભક્તિ અને આશ્ચર્યના દરિયામાં ડૂબતું જાય છે. તેમની એક ઝલકથી જ હૃદયમાં પવિત્રતા ઊભી થાય છે અને જીવનમાં નવી શક્તિનો અનુભવ થાય છે. એવું લાગે છે કે તેમનું આગમન કોઈ દૈવી યોજના હતી. જ્યાં તેમના પગલાં પડ્યા ત્યાં આધ્યાત્મિક તરંગો ફેલાયા. રામદેવપીરના દર્શનથી લોકો સમજતા કે તેઓ પરમાત્માનું જ સ્વરૂપ છે. તેમની આંખોમાં તેજસ્વી પ્રકાશ અને વાણીમાં અમૃત જેવો મીઠો સ્વર હતો. વૃક્ષોને સ્પર્શતા જ લીલોતરી થઈ જતી અને લોકો આ ચમત્કાર જોઈને અદ્ભુત આનંદ અનુભવી રહ્યા હતા. પાત્રોમાંથી પ્રસાદરૂપે પીણા પ્રગટ થતું અને ભક્તોના હૃદયમાં શાંતિનો પ્રવાહ વહેતો.
તેમની ચટાઈ જાણે એકતાનું પ્રતીક બની ગઈ, જ્યાં બધા જીવો એકરૂપ અનુભવે. મુલતાનથી પવિત્ર વાસણો આવ્યા ત્યારે લોકોની આંખોમાં આંસુ આવી ગયા અને હૃદય પ્રેમ અને સમર્પણથી ભરાઈ ગયું. સૌએ રામદેવપીરને ગુરુ સ્વરૂપ માની લીધા. હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ સાથે મળીને ભક્તિના ગીતો ગાવા લાગ્યા. આ કથા એ સંદેશ આપે છે કે સાચો ધર્મ પ્રેમ અને માનવતા છે. રામદેવપીરની અનેક કથાઓમાં ભૈરવ રાક્ષસની ગાથા વિશેષ પ્રખ્યાત છે. ભૈરવનો આતંક પોકરણ આસપાસના 36 કોશ વિસ્તારમાં ફેલાયો હતો. તે મનુષ્યોને મારીને વિનાશ ફેલાવતો હતો, પરંતુ બાબાના ગુરુ બાલીનાથજીના તપના કારણે તે ડરતો હતો. એક પ્રસંગે રામદેવપીર ઘોડા પર સવાર થઈને ભૈરવનો પરાભવ કર્યો. તેમની દૈવી તલવારનો પ્રકાશ આકાશ સુધી ઝળહળ્યો. ભક્તોના હૃદયમાં બહાદુરી અને વિશ્વાસનો જ્યોત પ્રગટ થયો. કેટલાક કહે છે કે ભૈરવ અંતે સમર્પણ કરી ભાગ્યો અને બાબાએ તેને મારવાડ છોડવાનો આદેશ આપ્યો. આવી કથાઓ આજે પણ ભક્તોને પ્રેરણા આપે છે કે સચ્ચાઈ અને કરુણા હંમેશા અંધકારને પરાજય આપે છે. એક બીજી લોકપ્રિય કથા છે રાણી નેતલની. રંગમહેલના ભવ્ય દરબારમાં રાણીએ શ્રદ્ધાભાવે બાબાને પૂછ્યું, પ્રભુ, શું મેં ગર્ભ ધારણ કર્યું છે? અને તે પુત્ર છે કે પુત્રી? બાબા સ્મિત સાથે બોલ્યા, તમારા ગર્ભમાં પુત્ર છે અને તેનું નામ સાદા રહેશે. આ દૈવી સત્યને સાબિત કરવા બાબાએ અજન્મ્યા બાળકને અવાજ આપ્યો. તરત જ ગર્ભમાંથી બાળકનો સ્વર સંભળાયો, હા પિતાજી. આ ચમત્કાર જોઈને સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. તે દિવસથી બાળકનું નામ સાદા એટલે કે અવાજ રાખવામાં આવ્યું. આ ઘટના માત્ર રાણી નેતલની શ્રદ્ધાને મજબૂત બનાવી નહીં, પરંતુ સમગ્ર પ્રદેશમાં બાબાની દિવ્યતા પ્રસિદ્ધ થઈ. આવી દૈવી ગાથાઓ આજે પણ લોકોને ભક્તિ, એકતા અને સત્યના માર્ગ પર ચાલવા પ્રેરિત કરે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો આપ પણ રામાપીરની કૃપા મેળવવા ઈચ્છો છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખજો, જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ. મેવાડના સમૃદ્ધ પ્રદેશમાં દલાજી નામે એક ધનિક વેપારી રહેતો હતો. ખૂબ જ ધનવાન હોવા છતાં તે સંતાનની ઈચ્છાથી વ્યથિત રહેતો. વારસદારની કામનાએ તેને ભક્તિના માર્ગે દોરી ગયો. સંતો મહાત્માઓની સંગતમાં અને બાબા રામદેવપીરની ભક્તિથી પ્રેરિત થઈ થોડા સમય પછી તેના ઘરે પુત્રનો જન્મ થયો. જ્યારે એ બાળક લગભગ 5 વર્ષનો થયો ત્યારે દલાજી પોતાના પરિવાર સાથે રૂણીચા ખાતે બાબા રામદેવના દર્શન કરવા નીકળ્યો. રસ્તામાં લૂંટારાઓએ હુમલો કર્યો, સંપત્તિ છીનવી લીધી અને દલાજીનું મરણ થયું. દુઃખથી વ્યાકુળ પત્નીએ અંતઃકરણથી બાબા રામદેવને સ્મરણ કર્યું. તત્ક્ષણે બાબા પ્રગટ થયા અને દલાજીને પુનર્જીવિત કર્યો. આ અદ્ભુત ચમત્કાર દંપતીની આંખો સામે બન્યો. આનંદથી ઓતપ્રોત થઈ તેમણે બાબાના ચરણોમાં શરણાગતિ કરી અને આશીર્વાદ મેળવ્યા. પછી દલાજીએ ત્યાં એક ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું, જે આજ સુધી પૂજા અર્ચનાનું પવિત્ર સ્થાન છે. એ જ રીતે શિરોહીનો એક અંધ સાધુ પણ બાબાની કૃપાથી ધન્ય બન્યો હતો.
સાધુ પોતાના સાથીઓ સાથે રૂણીચાની યાત્રા પર નીકળ્યો હતો. માર્ગમાં રાત્રે આરામ માટે રોકાયા ત્યારે બીજા યાત્રાળુઓ સવારે તેને પાછળ છોડી ગયા. એકલો પડેલો સાધુ વ્યાકુળતાથી બાબાને યાદ કરવા લાગ્યો. તત્ક્ષણે બાબા તેના સમક્ષ પ્રગટ થયા અને તેની આંખોને પ્રકાશ આપ્યો. આજે પણ તે સ્થળે ખેચડીના વૃક્ષ નીચે બાબાના ચરણચિહ્નોના દર્શન થાય છે. બાબા રામદેવની એક પ્રસિદ્ધ ઘટના પાંચ પીપળા તરીકે જાણીતી છે. રૂણીચાથી આશરે 12 કિલોમીટર દૂર પાંચ પીપળાનું એક સ્થળ છે. કહેવાય છે કે મક્કાના પાંચ પીરોએ બાબાની પરીક્ષા લેવા માગી અને પોતાના ભોજનના કટોરા માંગ્યા. બાબાએ અદ્ભુત શક્તિથી મક્કા સુધી પોતાના હાથ લંબાવી કટોરા લાવી દીધા. આ ચમત્કાર જોઈને પીરોએ બાબાને ગુરુપીર સ્વીકાર્યા અને તેમને રામશાહ પીરનું બિરુદ આપ્યું. તે સ્થળે પાંચેય પીપળા આજે પણ હરીભરી છે અને ત્યાં નાનું મંદિર પણ આવેલું છે. હવે ચાલો સાંભળીએ રામદેવપીરના બાળપણથી સમાધિ સુધીના અદ્ભુત પ્રસંગો. વિડીયોમાં આગળ વધતા પહેલા જો આપ પણ રામાપીરની કૃપા મેળવવા ઈચ્છો છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખજો જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ. જન્મ પછી થોડા દિવસોમાં જ તેમની દેવી શક્તિ પ્રગટ થવા લાગી. એક દિવસ માતા મેનુદેવી દૂધ ઉકાળવા મૂકી બેઠી હતી, પરંતુ દૂધ ઉકળીને બહાર નીકળવા લાગ્યું. બાળ રામદેવે પોતાના નાનકડા હાથથી વાસણને સ્પર્શ કર્યો અને દૂધ તરત જ ઠંડુ થઈ ગયું. માતા અચંબિત થઈ ગઈ. આ બાળક કોઈ સામાન્ય નથી, એ તો દિવ્ય શક્તિનો અવતાર છે. બાળપણમાં રામદેવ મિત્રો સાથે રમતા હતા. એકવાર તેમણે ઘોડા પર સવારી કરવાની જીદ પકડી. રાજા અજમલજીએ દરજીને કપડાથી બનાવેલો રમકડાનો ઘોડો બનાવવા કહ્યું, પણ લોભને કારણે ઘોડો અધૂરો રહ્યો. છતાં રામદેવે એ અધૂરા ઘોડા પર બેસીને ચમત્કાર કર્યો, ઘોડો આકાશમાં ઉડી ગયો. પછી રામદેવની કૃપાથી દરજીને ક્ષમા મળી અને તે લીલો ઘોડો આજે પણ રામદેવપીરના મંદિરોમાં પૂજાય છે. એક પ્રસંગે જ્યારે રામદેવ જંગલમાં દડો રમતા હતા ત્યારે એક ભયંકર રાક્ષસ ભૈરવએ તેમને જોયા, પરંતુ બાળ રામદેવની દિવ્ય શક્તિ સામે રાક્ષસ ટકી શક્યો નહીં. અંતે તે પરાજિત થઈ રામદેવનો ભક્ત બની ગયો. આ રીતે રામદેવપીરના ચમત્કારો અને મહિમા દૂર સુધી પ્રસિદ્ધ થયા. એક વખત રણુજામાં અનેક વેપારીઓ આવ્યા. તેમણે રામદેવપીર સાહેબને પૂછ્યું, અમારા થેલામાં શું છે? રામદેવે સ્મિત સાથે કહ્યું, તેમાં ખાંડ છે. વેપારીઓએ મજાક કરતા કહ્યું, ના, એ તો મીઠું છે. રામદેવે ચમત્કારથી ખાંડને ખરેખર મીઠું બનાવી દીધી. વેપારીઓ ક્ષમા માંગતા તેમણે ફરી એને ખાંડમાં ફેરવી દીધી. આ ઘટનાએ બતાવ્યું કે રામદેવપીર સત્યપ્રેમી અને ક્ષમાશીલ હતા. એક દિવસ તેમના મિત્ર સ્વાર્થીને સાપે ડંખ માર્યો અને તેનું મૃત્યુ થયું.
પીરોએ કહ્યું, હવે એને જીવંત કરવું અશક્ય છે. પણ રામદેવપીરે ત્રણ વાર તેનું નામ બોલાવ્યો અને તે જીવી ઉઠ્યો. આ ચમત્કારે રામદેવપીરની જીવનદાન કરવાની શક્તિ દર્શાવી. બીજી ઘટના, વેપારી બોટાતાકી તારીનું વહાણ સમુદ્રમાં તોફાનમાં ફસાયું. તે રામદેવને યાદ કરવા લાગ્યો. ત્યારે રામદેવ ચોપાટ પર હતા. તેમણે પોતાનો હાથ લંબાવી વહાણને કિનારે પહોંચાડ્યું. તેમનો હાથ ભીનો થયો. ભાઈ વિરમદેવને તેમણે કહ્યું, આજે મેં એક ભક્તનું વહાણ બચાવ્યું. આ ચમત્કારે બતાવ્યું કે રામદેવપીર હંમેશા ભક્તોના રક્ષણમાં રહે છે. લગ્ન વખતે પણ અદ્ભુત પ્રસંગો થયા. સાસુએ એક ઢાંકેલું પાત્ર આપ્યું, જેમાં મૃત બિલાડી હતી. રામદેવે ઢાંકણ ખોલ્યું તો બિલાડી જીવી ઉઠી. એમની પત્ની નેતારાણી વિકલાંગ હતી, પરંતુ પ્રથમ મંગલ ફેરામાં રામદેવે તેનો હાથ પકડી એને સુંદર બનાવ્યા અને બીજા ફેરામાં તેની વિકૃતિ દૂર કરી. આથી સ્પષ્ટ થયું કે રામદેવપીર સ્ત્રીઓને સન્માન આપનારા હતા. એક વખત રાજા જંબાજીએ પરખ કરવા માટે ખારું પાણી ભરેલું તળાવ બનાવ્યું. રામદેવે ક્ષણમાં એ પાણીને મીઠું કરી દીધું. રાજા જંબાજી પણ તેમના ભક્ત બની ગયા. બીજી ઘટના એવી કે તેમના ભત્રીજા મરી ગયા હતા. રામદેવે ત્રણ વાર બોલાવીને એને જીવિત કર્યા અને બહેન સુગુણાને આનંદ આપ્યો. યુવાન રામદેવપીરની દયાળુતા અને શક્તિથી સમગ્ર ધરતી પર પ્રકાશ ફેલાયો. રણુજાના મહેલમાં એક ખેડૂત આવ્યો. તેના ખેતરો રેતીના તોફાનથી નષ્ટ થયા હતા. તે રડતા રડતા રામદેવના ચરણોમાં શરણ પામ્યો. રામદેવે ખેતર પર કરુણાભર્યો હાથ ફેરવ્યો. રેતીના ઢગલા હરિયાળી ખેતરોમાં બદલાઈ ગયા. ખેડૂત આનંદથી આંસુ વહાવતો રહ્યો. આ ચમત્કારે લોકોના હૃદયમાં શ્રદ્ધા વધારી. એક વખત રણુજામાં ભયાનક દુષ્કાળ પડ્યો. કૂવા ખાલી થઈ ગયા, પશુઓ તરસવા લાગ્યા. લોકો રામદેવને પ્રાર્થના કરવા આવ્યા. રામદેવે નાની લાકડી જમીન પર ઠોકી. ત્યાંથી મીઠું, શુદ્ધ પાણીનો ઝરણો ફૂટી નીકળ્યો. ગામના બધા કૂવા ભરાયા અને લોકો આનંદથી રામદેવના જયકાર કરવા લાગ્યા. આ દર્શાવતું હતું કે રામદેવપીર પ્રકૃતિના પણ સ્વામી છે. એક ગરીબ બ્રાહ્મણની પુત્રીના લગ્નમાં દહેજ માટે કંઈ ન હતું. તે બ્રાહ્મણે રામદેવનો આશરો લીધો. રામદેવે કહ્યું, તારા આંગણામાં ખાડો ખોદ. ખાડામાંથી સોના ચાંદીના આભૂષણ અને ધન મળી આવ્યું. પુત્રીનું લગ્ન ધામધૂમથી થયું. આ ચમત્કારે બતાવ્યું કે રામદેવ ગરીબોના સાચા સહાયક છે. એક દિવસ રણુજાના રાજમહેલમાં એક દુરાચાર મંત્રી રાજા અજમલજી સામે કાવતરું રચી રહ્યો હતો. તેની યોજના રાજાને ઝેર આપવાની હતી, પરંતુ ભગવાન રામાપીરે પોતાની દિવ્ય દ્રષ્ટિથી આ કાવતરું ઓળખી લીધું. તેમણે એ ઝેરને અમૃતમાં ફેરવી દીધું. રાજાએ તે પેય પીધું ત્યારે તેઓ તંદુરસ્ત અને શક્તિશાળી બની ગયા. મંત્રીનું દાવ ખોટું નીકળ્યું. પછી તે પસ્તાયો અને રામાપીરના ચરણોમાં શરણાગત થયો. રામાપીરે તેને માફી આપી અને એ મંત્રી તેમનો ભક્ત બની ગયો.
આ ઘટના દર્શાવે છે કે રામાપીર દુષ્ટને પણ સાચા માર્ગે લાવી શકે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો આપ પણ રામાપીરની કૃપા મેળવવા ઈચ્છો છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખજો, જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ. એક વખત મરુસ્થળમાં એક મુસાફર ભટકાઈ ગયો. તરસ અને ભૂખથી વ્યાકુળ થઈ તેણે રામાપીરને યાદ કર્યો. તત્ક્ષણે તેની સામે એક લીલુંછમ ઝાડ અને ઠંડા પાણીનો ઝરો પ્રગટ થયો. તેણે પાણી પીધું, ફળ ખાધા અને સલામત રીતે રણુજા પહોંચ્યો. આ દર્શાવે છે કે રામાપીર ભટકેલાને પણ રાહ બતાવે છે. બીજી ઘટના એવી કે એક ગામમાં ભયંકર રોગચાળો ફેલાયો. લોકો ગભરાઈ ગયા, કોઈ ઉપચાર કામ ન આવ્યો. ગામવાસીઓએ રામાપીરની શરણ લીધી. તેમણે મંદિરમાં ભજન કર્યું. ભજન પૂરું થતાં જ રોગચાળો અદૃશ્ય થઈ ગયો અને સૌ સ્વસ્થ થયા. સમગ્ર ગામ આનંદથી રામાપીરના જયઘોષ કરવા લાગ્યું. એક યુવતી જેને સમાજે તિરસ્કાર કર્યો હતો તે રામાપીરના દરબારમાં આવી. તેની આંખોમાં નિરાશાના આંસુ હતા. રામાપીરે આશીર્વાદ આપ્યા. તે યુવતી ફરી ગામમાં પરત ફરતા જ લોકોની માન્યતા અને સન્માન મેળવ્યું. આ દર્શાવે છે કે રામાપીર સમાજને બદલવાની શક્તિ ધરાવે છે. એકવાર રણુજાની સરહદ પર દુશ્મનો આક્રમણ લઈને આવ્યા. રાજા અજમલજી ચિંતામાં હતા. ત્યારે રામાપીર પોતાના લીલા ઘોડા પર સવાર થઈ યુદ્ધભૂમિમાં પહોંચ્યા. તેમની દિવ્ય તેજસ્વીતા જોઈને દુશ્મનોના હથિયાર નીચે પડી ગયા અને તેમણે શાંતિ સ્વીકારી. રામાપીરે તેમને માફી આપી અને તેઓ ભક્ત બની ગયા. આ ઘટના રામાપીરની શાંતિ અને ન્યાયની ભાવના દર્શાવે છે. અન્ય ચમત્કારોમાં ગામમાં લાગી આગ, પરંતુ ભક્તિથી રામાપીરનું સ્મરણ કરતા જ આગ બુઝાઈ ગઈ. હરિદ્વારમાં સાધુ દ્વારા લેવાયેલી કસોટી વખતે ખાલી ઘડામાંથી ગંગાજળ વહેવા લાગ્યું. દરિયામાં ડૂબતું બાળક સલામત કિનારે આવી ગયું. રાજા દ્વારા મોકલેલો ઝેરી સાપ ચરણોમાં શાંત થઈ ગયો. દરેક ઘટના રામાપીરની કરુણા અને અદ્ભુત શક્તિની સાક્ષી બની. જ્યારે રામાપીરે સમાધિ લેવાનો સમય આવ્યો, તેમણે ભક્તોને આશ્વાસન આપ્યું કે તેમની કૃપા હંમેશા સંગ રહેશે. લીલા ઘોડા પર સવાર થઈ તેઓ દિવ્ય જ્યોતિમાં લીન થયા. તેમ છતાં તેમની ઉપસ્થિતિ રણુજાના મંદિરમાં આજ સુધી અનુભવી શકાય છે. સમાધિ પછી પણ અનેક ચમત્કારો થયા. અંધ યુવાનને દ્રષ્ટિ મળી, તોફાન શાંત થઈ ગયું, ગરીબ વિધવાને ઘરમાં અનાજ મળ્યું. આ બધું બતાવે છે કે રામાપીર ભક્તોના દુઃખ હટાવી તેમને સુરક્ષા અને આશીર્વાદ આપે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો આપ પણ રામાપીરની કૃપા મેળવવા ઈચ્છો છો તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખજો, જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ. એક સમયની વાત છે, એક યુવાન ભયંકર રોગથી પીડાતો રણુજા આવ્યો.
પરિવારના બધા આશા ગુમાવી બેઠા હતા, પરંતુ તે યુવાને રામ રામ જપતા જપતા રાત્રે નિંદ્રા લીધી. સ્વપ્નમાં રામાપીરે દર્શન આપીને કહ્યું, ભક્ત, તું હવે સ્વસ્થ છે. સવારે ઉઠતા જ તેનો રોગ ગાયબ થયો અને તેણે મંદિર પહોંચી માથું ટેકાવ્યું. એ દિવસથી રામદેવપીરના ચમત્કારની વાત દૂર સુધી પ્રસરી ગઈ. એક વખત એક ઘમંડી રાજાએ મંદિર પર આક્રમણ કરવાની કોશિશ કરી. એની સેના આગળ વધતી હતી ત્યારે આકાશમાંથી અજવાળું પ્રગટ થયું. સૈનિકોના હથિયારો હાથમાંથી છૂટી ગયા અને રાજા ડરી ગયો. અંતે તેણે રામદેવના ચરણોમાં માફી માંગી અને પોતે પણ ભક્ત બની ગયો. આ ઘટના બતાવે છે કે રામદેવપીરની શક્તિ માનવ અહંકાર કરતાં મોટી છે. બીજી વાર એક માછીમાર દરિયામાં તોફાનમાં ફસાઈ ગયો. નાવ ડૂબવા લાગી ત્યારે તેણે રામદેવનું સ્મરણ કર્યું. અચાનક તેની નાવ કિનારે પહોંચી અને જાળમાં બહુ માછલીઓ મળી. આનંદથી ભરાઈ તે રણુજા આવ્યો અને મંદિરમાં દાન અર્પણ કર્યું. આથી સ્પષ્ટ થાય છે કે રામદેવ દરિયાના તોફાનોને પણ શાંત કરી શકે છે. એક ગરીબ યાત્રી, જેને ખાવાનું પણ ન મળતું, રણુજા આવ્યો. તેણે રામદેવની પ્રતિમા આગળ પ્રાર્થના કરી. મંદિરનો પ્રસાદ ખાધા પછી તેને લાગ્યું જાણે રાજા જેવું ભોજન કર્યું હોય. તે આનંદથી ઝૂમી ઉઠ્યો અને રામદેવની મહિમા ગાયો. તે જ રીતે જન્મથી મૂંગો એક બાળક માતા સાથે રણુજા આવ્યો. માતાએ આંસુભરી પ્રાર્થના કરી. રામદેવની કૃપાથી બાળકને વાણી મળી. બહાર નીકળતા જ તેણે બોલી ઉઠ્યું, જય રામદેવપીર. સમગ્ર ગામમાં આનંદનો માહોલ છવાઈ ગયો. એક વિદેશી યાત્રી પણ રણુજા આવ્યો. એના મનમાં શંકા હતી કે આ ચમત્કારો સાચા છે કે નહીં. પરંતુ જ્યારે તેણે હૃદયથી પ્રાર્થના કરી ત્યારે દેવીપ્રકાશ પ્રગટ થયો અને એની શંકા દૂર થઈ. તે પોતાના દેશમાં પાછો જઈને રામદેવની ભક્તિ ફેલાવતો રહ્યો. વર્ષો પહેલા એક વૃદ્ધ દંપતી સંતાન માટે રામદેવને પ્રાર્થના કરતા. થોડા સમય બાદ તેમના ઘરમાં બાળકનો જન્મ થયો. આ ચમત્કારની વાત સમગ્ર પ્રદેશમાં પ્રસરી. ક્યારેક ગામમાં ચોરોનો ઉપદ્રવ વધતો, ક્યારેક રોગચાળો ફેલાતો, તો ક્યારેક દુષ્કાળ આવતો. પરંતુ લોકો જ્યારે ભક્તિભાવે રામદેવને પ્રાર્થના કરતા ત્યારે કૃપાથી વરસાદ વરસતો, દુષ્ટો દૂર ભાગતા અને લોકોના દુઃખો દૂર થતા. રામદેવપીર હંમેશા ગરીબ, પીડિત અને ભટકેલા ભક્તોને સહારો આપતા આવ્યા છે. તેમની સમાધિ આજે ચમત્કારોની સાક્ષી આપે છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે વિશ્વાસ, ભક્તિ અને સચ્ચાઈથી કરેલી પ્રાર્થના ક્યારેય વ્યર્થ નથી જતી. બોલો રામદેવપીરની જય. જો તમને આ કથા ગમી હોય તો વિડિયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખજો, જય ramapir.